મિત્રો, અમારે હવે પચાસ માળા સેવામાં આવ્યા છે. હવે અમે ચકલાને બાંધશું અને પાણી હતા ને કુંડા બાંધી દીધા છે અને ચકલા નાના નાના બચ્ચા હતા ને નીચે ઘરમાં.
હર હર મહાદેવ મિત્રો, તો જો આજે રવિવારનો દિવસ છે અને રજા છે, તો અમારી ટીમ આવી ગઈ છે અને માળા પણ અમારે પચાસ સેવામાં આપ્યા છે, અલગ અલગ જગ્યાએ બાંધવાના છે. તો હવે જો અમે આ માળા તૈયાર કરી નાખ્યા છે, અમારા ઘરે જ પોતાના ઘરે જ માળા ગોઠવી દીધા છે. હવે અમારા ટાબરી આવી ગયા છે, આજે રવિવારની રજા છે, તો ચાલો અમે માળા બાંધી દઈએ.
આજ રવિવાર છે એટલે કે સકલાના માળા બાંધવાના છે. એમાં સકલાના બસારે સકલા રે એટલે કે કુંડા બાંધી દીધા છે ઘણા બધા. ચોમાસાનું ઋતુ છે એટલે સકલા બહુ હેરાન થાય છે. આજ રવિવારનો દિવસ છે, રજા છે, એટલે અમે સેવા કરીશું.
આજે આપણે જો આ રવિવાર છે અને પચાસ માળા સેવામાં આવ્યા છે, તો અમારે જો આ ટાબરિયાને બધાને રજા છે, તો સવાર સવારમાં અમે આ માળા બધાએ ગોઠવી દીધા છે અને આમાં પાંચ ને દસ ને એ રીતે આપણે અમુક અમુક જગ્યાએ બાંધવાના છે. તો ચાલો આપણે પણ આ માળા બધા ગોઠવી દીધા છે અમારે.
આ વિડીયો આવીને આવી સેવા કરતા રહીજો, અમને વધારજો આગળ, અમારા સપોર્ટ કરતા રહીજો, અમને આમાં આગળ વધારજો વિડીયો.
આવીને આવી સેવા કરતા રહીશું અને અમને સપોર્ટ આપજો. રોજે રોજ અમારા વિડીયો જોતા રહેજો, આવો ને આવો અમને સપોર્ટ આપતા રહેજો.
મારું નામ લેમરગીની છે, તો આવો ને આવો સપોર્ટ અમને કરતા રહેજો.
રોજે રોજ અમે સેવા કરતા રહીશું. આવો નવો સપોર્ટ અમને આપજો.
રોજ અમે સવાર સવારમાં આવી સેવા કરવા જઈએ એટલે અમને સપોર્ટ આપજો.
તો જો મિત્રો, આપણે અહીંયા સનમાયકાના એવા માળા લઈ આવ્યા છીએ અને અમારે જો આ ટાબરિયાના રજા છે, તો આ રીતે અમે માળા બાંધી અને ઉપર લટકાડી દેવી છે, એટલે સકલા પણ રહે કે અને આમાં સાઈડ પણ નાખી શકીએ. તો અમારે જો આ ટાબરિયા બધા આવી ગયા છે આ સેવા કરવા અને ઘણો બધો અમને સપોર્ટ આપશે અને રવિવારનો દિવસ છે તો ઘણી બધી મદદ પણ અમને કરાવે છે. અને આવીને આવી રોજે રોજ સેવા કરતા રહીશું, અમને પણ સપોર્ટ આપતા રહીજો. અને તમારે જો કાંઈ માળા છે, કોઈ સાઈણ છે, કોઈ આપણે ડીશું છે સાઈન નાખવાની, પાણીના કુંડા છે, કાંઈ પણ વસ્તુ સેવામાં દેવી હોય તો પણ અમારો કોન્ટેક્ટ કરજો. મિત્રો, અમારે પણ આ નાના ટાબરિયા છે તોય પણ મને મદદ સારી કરે છે અને આ રીતે જો આપણે બધે મીઠા રાખે છે. અમે જો આ વાળવાના પકડને બધું વ્યવસ્થિત કટકા કરીને બાંધી દીધા છે અને અમારે તો આ ટાબરિયા પણ બહુ સારી અમને મહેનત કરાવે છે. તો રોજે રોજ અમારા આવા નવા વિડીયો આવશે અને રોજે રોજ અમને સપોર્ટ કરજો, અમારી ચેનલને આગળ વધારજો અને અમે સારું કામ રોજે રોજ કરતા રહીશું. અને અમારે તો આ ટાબરિયા છે એમને પણ બહુ સેવાનું કામ કરવું ગમે છે, તો દર રવિવારે શનિવારે અમારી સાથે જોડાય છે અને અમારો વિડીયો આગળ વધારે. માળા કોને કોને આપ્યા છે સેવામાં એ મારો આગલો વિડીયોમાં તમને જોવા મળશે કે કોને કોને આ માળાની સેવા પણ કરી છે. તો આવીને આવી અમે સેવા કરતા રહીશું અને તો કાલે ફરી મળીશું આપણા વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ પણ કરજો.